જય સ્વામિનારાયણ બહેનો, આજે આપણે બનાવીશું અત્યારે ચોમાસામાં આવતા બીલાનું અથાણું. તો એના માટે મેં 2 નંગ બીલા લીધા છે, 1 ચમચી મીઠું છે, 1 લીંબુનો રસ છે અને પાણી છે. તો સૌ પ્રથમ આપણે પાણી લઈશું, એની અંદર આપણે બીલા સમારીશું. પાણીની અંદર સમારીએ તો બીલા કાળા નહીં પડે. તો આપણા બીલા સમારીને તૈયાર થઈ ગયા છે, તો એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ 1 ચમચી મીઠું છે, મીઠું નાખીશું. હળદર છે અડધી ચમચી અને 1 ચમચી લીંબુનો રસ. તો તૈયાર છે આપણું આ બીલાનું અથાણું. એને આપણે સર્વ કરીશું. આને તમે ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો. તૈયાર છે આપણું બીલાનું અથાણું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બા, આજે શું બનાવ્યું?
આજે બીલાનું અથાણું બનાવ્યું છે.
મને આપો ને.